જય ભીમ અમનભાઈ.
જય ભીમ.
ચાવડા રમેશભાઈ બોલું છું, કંથના સરોડી ગામથી.
બોલો.
હવે રાજકોટ શ્રી મહાલક્ષ્મી મોટર્સમાંથી મેં ટ્રેક્ટર લીધું હતું 2017માં.
હા.
ત્યાર પછી ઓઇલ ટપકવાનું ચાલુ થયું તો શોરૂમમાં રિપેર કરવા મૂક્યું 10/5/24થી અને રિપેર કર્યું 31/5/2024, એટલે 21 દિવસ એને રિપેર કરવા રાખ્યું અહીંયા.
હા. હા.
અને 38,500 રૂપિયા આપ્યા અને ઓઇલ ટપકતું તો બંધ થતું નથી. અને ફોન ઘણી વાર કર્યા ને તો 2 દિવસમાં આવું છું, 3 દિવસમાં કારીગર મોકલું, એમ કરતાં કરતાં 2-3 મહિના કાઢી નાખ્યા. પછી કે કેટલો ટાઈમ થઈ ગયો કે હવે કે વાંકાનેર તમે કરાવી લ્યો કે નહીં તો વાંકાનેરનો ખર્ચો કોણ આપશે કે તમે આપશો તો કે ઉત્પાદન આવે એ મને દઈ દીજો કે એમ કરીને પછી કે તમારે થાય એ કરી લ્યો, હવે ગમે ત્યાં રિપેર કરાવી લ્યો કે.
હમ. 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 એવું કીધું?
હા, નિલેશભાઈ સોરઠિયા નામ છે એનું.
નંબર હોય તો મને વોટ્સએપ કરો ને તમારા ટ્રેક્ટરનો ફોટો મોકલો મને. હા,
ટ્રેક્ટર રેકોર્ડિંગ એના બિલ છે,
એ બધું મોકલો મને.
બધું મોકલું તમારા વોટ્સએપ કરું ને એ કે તમે રૂપિયા કાપો છો કે હવે એને જ્યારે મૂકવા ગયો ને ત્યારે કે અંદાજિત 20,000નો ખર્ચો થાય છે કે, અને અહીંયા રિપેર કર્યા પછી સીધા એને 37,000 કીધા.
હમ. હા, એટલે ટ્રેક્ટર નવું હતું કે?
નવું જ લીધું હતું મેં એની પાસેથી, પણ પછી હાલે એટલે જૂનું તો થાય જ, ઘસોટી થાય તો ખરી જ.
કેટલા ટાઈમ પહેલા લીધું?
2017માં.
હા.
ત્યાર પછી અવારનવાર રિપેર કરાવતા હતા, પણ પાછા અહીંયા મૂકી આવ્યો 21 દિવસ રિપેર કરવા માટે
હમ.
38,500 લીધા એને.
તોય તમારો જે પ્રશ્ન હતો એ સોલ્વ નથી થયો એવું કહેવાય ને, પૈસા લીધા તો.
હા, એ સોલ હવે હા એ સોલ જ નથી થયો, જે ટપકતું હતું તો ટપકતું જ રહ્યું.
હમ.
અને હવે જો ફોન કરું છું ને તો ફોન ઉપાડતા પણ નથી ભાઈ નિલેશભાઈ.
નિલેશભાઈ સોરઠિયા કઈ જગ્યાએ?
એ ગોંડલ રોડ ગ્રીનફિલ્ડ નર્સરીની સામે, રાજકોટ.
કાંઈ વાંધો નહીં, મને એના કોન્ટેક્ટ નંબર ને આ બધું મોકલો ને.
હાલો, એનો તમને બધા વોટ્સએપ કરું છું, બરાબર?
Okay okay.
એ સારું.
હાલો.
હા, કોણ બોલો? નિલેશભાઈ બોલો છો?
હા.
મહાલક્ષ્મી ટ્રેક્ટરમાં.
હા.
હા, ચક્રવાત ન્યૂઝમાંથી બોલું હું.
હા.
ચક્રવાત ન્યૂઝમાંથી બોલું.
હા, બોલો.
હવે કઈક ઓલા સરોડી વાળા રમેશભાઈ ને કઈક શું મેટર?
શું છે એને?
એ કઈક મારી પાસે આવ્યા હતા ને એવું કે છે કઈક રિપેરિંગ કરવા તમારે ત્યાં મોકલ્યું હતું ટ્રેક્ટર.
હા.
37,000 રૂપિયા મારી પાસેથી લઈ લીધા ને જે પ્રશ્ન સોલ્વ કરવાનો હતો એ તો થયો જ નથી.
હા.
તો શું છે?
રિપેરિંગમાં પાછો પ્રશ્ન આવ્યો હશે એને.
હે?
એ પાછો પ્રશ્ન આવ્યો હશે ટ્રેક્ટરમાં.
એટલે કંઈક ઓઇલ ટપકવાનું કે બંધ થતું નથી. અનેક વાર કે મેં નિલેશભાઈને કોલ કર્યા કે ભાઈ આ
હા,
કે નિલેશભાઈ કઈ જવાબ દેતા નથી, પૈસા 37,000 રૂપિયા રિપેરિંગના લઈ લીધા.
એ તો કામ કર્યું તો એને તો લેવા તો પડે ને. વસ્તુ નાખી હતી પછી ઓઇલ તો પાછું લીકેજ થઈ ગયું હતું એને. ત્યાર પછી તો ગયો તો કારીગર. હવે કારીગર એરિયો મારા આમ નથી આવતો એટલે કારીગર નથી જતા, સમજ્યા?
હે?
એને કીધું મેં ટ્રેક્ટર અહીં લેતા આવો, કરતો પાછું રિપેર, બીજું હોય શું.
તો તમે તો એવું કહો છો કે મારો કારીગર ત્યાં આવશે, કંઈક એને રેકોર્ડિંગ મને તમારી સાથે વાત કરેલા હોય ને સંભળાય.
હા, એ ત્યારે એ તો ઘણો સમય થઈ ગયો.
હે?
હવે એમાં મારી એક એરિયો હતો ત્યારે,
હં.
પણ આ 2 મહિના તો મારી એક એરિયો નથી એમ કે.
પણ એરિયો હોય કે ન હોય, આપણે કામ કર્યું હોય એમાં ફોલ્ટ હોય તો આપણે કરી દેવું પડે ને.
બીજી વાર. હે,
કે આપણો ફોલ્ટ રહી ગયો હોય તો એ આપણા કારીગરને મોકલીને આપણે કરી દેવું પડે ને.
હા, એ ઓલા જેવું થાય છે એમ કે અહીંયા જાય કારીગર, વાંધો નથી અમને કાંઈ જવામાં, કારીગરે જાય છે.
હમ.
પણ એ અહીંયા જઈને એવો શબ્દ કરે છે ને એટલે કારીગર નથી જતો. મેં એને એ કીધું કે તમે કારીગર ને અહીંયા આવે ને ત્યારે થોડોક એને કારીગરને હાંસવાય, મેં તો એવો શબ્દ ન કહેવાય.
તો શું શબ્દ?
એ મારે તમને થોડું કહેવાય, એ હું કહેતા હોય. એટલે એ હવે લગભગ એ બાજુ 4 દિવસમાં જવાનો જ છે પોતાની બાજુ.
હા, એટલે કંઈક પાંચમા મહિનાથી તમારી પાસે રિપેરમાં મૂક્યો હતો
હા હા.
અને તે પછી લગભગ લઈ ગયા ને એ આ ઇસ્યુ એને ઊભો થયો ત્યારથી તમારો કોન્ટેક કરે છે તમે.
ત્યાર પછી કારીગર ગયો તો કે નહીં પૂછજો તેને. જે અહીંથી લઈ ગયા ત્યાર પછી એને હાઇડ્રોલિક ની અંદર વસ્તુ તૂટી ગઈ હતી, હાંકતા હતા અને કારીગર ગયો તો કે નહીં પૂછજો તો.
હમ. હવે તમે કારીગર ત્યાં મોકલવાના છો કે ટ્રેક્ટર અહીંયા લઈને આવે, એ પ્રમાણે એને વાત કરું ને જે તમારે બે વચ્ચેનો જે કઈ હોય એ બતાવો, બીજું શું હોય.
હમ.
હમ?
કાંઈ વાંધો નહીં, વાત કરી લો હાલો.
રમેશભાઈ હારે વાત કરી લ્યો,
કરી લો હાલો, વાત કરી લો.
પછી મને કયો ટ્રેક્ટર ત્યાં મોકલવાનું હોય રમેશભાઈને કહું ટ્રેક્ટર લઈને અહીંયા આવતા રહ્યો.
હા.
અને તમે ચક્રવાત ન્યૂઝ
તમારે શેનું કામ છે? હા હા હા
એટલે મારી પાસે આવ્યા હતા, મને કે ભાઈ આવી રીતે મને હેરાન કરે છે.
હા.
એટલે મેં કીધું પેલા હું વાત કરી લઉં, જાણી લઉં, હકીકત જાણ્યા વિના તો કઈ કરાય નહીં આપણે.
ના, ન કરાય, નો જ કરાય ને.
હમ. હા, એટલે તમને કોલ કરવાનું કારણ એ જ ભાઈ, હા હકીકતમાં છે શું એમ પ્રશ્ન.
હા હા.
હમ.
છે.
હા, એનું
પ્રોબ્લેમ ટ્રેક્ટર રિપેર કર્યા પછીનો પ્રોબ્લેમ રહ્યો નથી. અહીંથી રિપેર કરીને એને આપ્યું ને, અહીંથી હાંકીને ગયા હતા ટ્રેક્ટર.
હમ.
રેડી? પણ પછી એને હાંક્યા પછી પાછો પ્રોબ્લેમ જે આવ્યો હોય.
ના, એને મને કોલ રેકોર્ડિંગ એ બધા મોકલા છે કે અહીંથી ટ્રેક્ટર લઈને ગયા ને રસ્તામાં જ એને આ પ્રશ્ન થયો, તમને કોલ કર્યો, પછી તમે એવું કીધું કે વાંધો નહીં, મારા કારીગરને મોકલું છું ને હું જોવડાવી દઉં ને આવું બધી બધા ઓડિયો ક્લિપ એને મને મોકલા છે.
હા હા, મને બધી ખબર. હા હા. છે. હા હા.
અને તમે પૈસા લીધા એના બિલે મને મોકલ્યા છે ને
ઠેક, હા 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 હા.
37,393 રૂપિયા કેમ કે તમારું બિલ થાય છે, બરાબર?
હમ હમ હમ.
એ તો તમે કામ કર્યું હોય તો એ તો તમે લેવાના હકદારો છો, પણ ટૂંકમાં કહેવાનું એવું કે આપણે જે કામ કર્યું હોય એમાં કાંઈ ફોલ્ટ હોય તો એ આપણે કરી દેવાનો આપણો.
એ તો હમ કરી દેવો પડે. વાત હાચી. એ રમેશભાઈને હે ને બધું આપણે કરી જ દીધું તું.
હા. હમ હમ
પણ એને અમુક શબ્દ એવા આપણને કીધા ને એટલે આપણે એને નો કરી દીધું.
હમ.
લો ને ચોખ્ખી વાત આ.
હા, તો હવે શું કરવાનું?
તો ઇન્ડિયા હવે એવા શબ્દ તો અમે કામ કરી દેવા છતાં જ આવા શબ્દ સાંભળવા પડે.
ના ના, રમેશભાઈ નો વાંક હોય તો કયો એને, હું કહું ભાઈ તમારે કામથી મતલબ હોય, બાકી બીજું કોઈ.
એ ગાળું દેવા મળે ફોન ઉપર, અને હું મોકલું તમને રેકોર્ડિંગ એના.
ના ના, એવું ના ના ના, એ તો બરાબર છે.
હે તો પછી આપણે ધંધો કરવા બેઠા છે, આપણે એને કામ કરી દીધું, એનું પેમેન્ટ લીધું છે.
હવે હું તમને શું કઉ છું, શું નામ? હા હા.
એમાં હવે ત્યાર પછી કારીગરને વસ્તુ ખરાબ થઈ ને કારીગરને અહીંથી મોકલ્યો તો રેડી.
હમ હમ.
પછી હવે ઈ એમ કે હું ટ્રેક્ટર આમ કરું તેમ કરું ગાયું દેવા મળે.
ના ના, ગાયરું તો બોલાતી જ નથી ને, હવે જે હોય વ્યવસ્થિત વાત કરવાની હોય.
હવે ઈ રેકોર્ડિંગ તમને એને નહીં મોકલા હોય. હું તમને
ના, એ નથી મોકલા. હવે હું તમને શું કઉ છું નિલેશભાઈ, તમે રમેશભાઈ નો કોન્ટેક કરો અને જે એનો ફોલ્ટ હોય એ તમે અહીંયા ટ્રેક્ટર મંગાવવા માંગતા હોય, નો લઈને આવતા હોય તો મને કહો.
હા ના, એને ટ્રેક્ટર અહીંયા જ લાવવું પડશે, હું રિપેર કરી દે, મને વાંધો નથી કાંઈ.
તો
હજી આજની તારીખે એ ટ્રેક્ટર અહીં લઈને આવે ને એટલે રિપેર કરી દે.
હા હા, તો રમેશભાઈ તમે વાત કરો, એ શું કે પછી મને કયો તમે, બરાબર?
વાત કરી દઉં
મને વાત કરી મને કહેજો શું કહે છે, બરાબર?
ચોક્કસ. હાલો.
Okay okay.